માં એટલા દાડા થઈ ગયા છે. જીરું જોવા જાજો, જીરું કેવું પાછું સારું પાછું છે કે નહીં સારું, જોવા જાજો. તો ભાજ્યો સારો મળી ગયો એટલે આપણે જીરું સારું છે. આ વાળું વેણવા જતા. વાળું તો સારા પાછા છે, તો પછી હું લઈ જાઉં. પહેલા મને જીરું જોવા જવા. જીરું તો બધું સારું છે. આ મોટા મોટા ડોકા થઈ ગયા છે. જીરું તો મારું બેટું જબર છે. જીરું જબર નહીં, ભાજ્યો સારો છે એટલે જીરું એવું થયું છે મોટું ના, જીરું મોટું ના થોત. હાલો વેણ વાજે, કેમ કે ઘરે કોઈ શાકભાજી બીજી છે નહીં. હાલ વણી દવા છે, ઘરે કોઈ શાકભાજી બીજી છે નહીં એટલે.
ચંપુજી એમ તો રાયડું જબર થયું છે. એટલે રાયડું શું જીરું, રાયડું તો પેલું ભૂકે. અ ચંપુજી, કેમ છો?
બોલો કાબુજી, મજામાં?
મજામાં. શું વેણ દેતા?
વાળું વેણતો તો ઘરે કોઈ શાકભાજી બીજી નથી એટલે લા લઈ જવા જ્યાં તો ઘણા દાડા ખેતરમાં શું વાળું.
એવું છે?
હોવે.
તમારે ગાય લેવી છે?
હોવે, ગાય લેવાની છે ને.
તો મારા હગાની છે ગાય એક.
તો હારું ઘડાડો જાતા હો તો તમારા જેવા ભગવાન નહીં, તમે અમને ગાય લેવડાવો તો.
પણ વાલું પાસે ખાધું. હેડો તો આપણે જાતા હતો.
હવ હડો જાતા હો.
હેડો.
ગાય આમ કેવી છે?
જબ્બર છે.
જબર છે ને?
હા, કાઠિયાવાડી ગાય છે.
કાઠિયાવાડી?
હા.
હારું હડો તાર.
જીરું તમારે જબ્બર છે.
તો માસે બટાકામાં પોણી હડતું હતું, શિખર ભાજીઓ આવ્યો છે કે નહીં આવ્યો? ઓટો મારવા જાય માસે બટાકા તો સારા છે. બટાકા તો રેડી. એટલે માસે બટાકા ફેરે સારા છે. ભાજીઓ દવા આચી છે બાપડે, સારો ભાજીઓ. હું તો ભાજીઓ મળી ગયો એટલે સારો પો તો માં શું બટાકામાં કોઈ ભલેવાર નતા આયા. આ ફેરે બટાકા થોડા સારા છે. હેડ તારા ઘરે સમજ આ દે, બટાકા ત્રેડે છે. હા, ઘરે સમજ આ દે, હેડ તારા.
જેઠાલાલ.
આવો.
ઓય આવો કી.
બોલો બોલો.
આપણે ફેરે બટાકા હારા છે.
બટાકા તો રેડી છે. તમે એમ ટ્રીટમેન્ટ સારી રાખો એટલે આમ આ ફેરે તો સારું છે એમ.
આ ફેરે તો હારા છે. આ સાઈડે બટાકા હારા છે. પેલું રાયડું હારું શું છે?
આપણે એ બટાકા તો સારા છે.
હા.
પણ આપણે આ પોપટલાલ નહીં રે આપણા ગામના?
હા.
એને ગાય વેચવી છે, જે ગરા ઘરમાં છે.
હું કઈ હશે.
જે
આપણે ઓલા કાપુજી નહીં રહ્યા?
ફેરે ગાય નતા લઈ ગયા, માર નથી રાખવાની.
તો એ તો પોપટલાલ લઈએ જતા હો આપણે.
એટલે આ પોપટલાલ ભાઈ હું 12 મહિનાથી ખાલી 20,000 માગું રહ્યો છે. ઈ કે માર ગાય વેખાય એટલે હું આલું, ગાય વેખાય એટલે આલું.
હું અહીંયા ઘરે ગયો તો.
હા.
આપણે અહીંયા ઘરે ગયો તો હું, એ ગાય ઊભી છે હારી કાઠિયાવાડી.
હવે આ બટાકા વાળા બટાકા ઉતરી જવા.
બેસી એમ તો.
આ બટાકા તો સારા છે પણ એ બટાકા થોડા મંદા પડી ગયા છે.
તો દવા લાવજો રહ્યું અત્યારે સોટો પડી.
હા, દવા હું હમણાં ગામમાં જઈને લઈ આવું.
15 નક્કી 15 1600 પડી અમે.
હા, એ તો મજૂરી કરીને તમે છોડો પડે ને. આ મેં કીધું ઈ ગાયનું હો, કીધું ઈ ગાયનું વેસાવો તો મૂકવા પડે અહીંયાથી છૂટા થાય તો આપણે બટાકામાં લાવીને દવા નાખો.
તો તમે તમારા ઘરે જઈને પાછા આવો, પછી આપણે લેવા દો ગાય.
સારું હેડ. હો હવે કામ કરી દો.
હારું, પેલા ઘઉં આવેલા છે એમ તો
હા, એ ઘઉંમાં કાલ ભૂંડરાયા હતા, પેલી જાળી જોઈ આવજો. હું અત્યારે ત્યાંથી હેડ્યો આવું રહો.
જાળી પહોંચીને આવ્યો.
બધે તો રેડી.
હમણી જઈને આવ્યા. તમે હમણી હોય આવતા હતા.
સારું હેડો તા.
જો જો બધું બધું
કાબુજી કો તો ખરી કે વાર બોધેલો છે મારા બેટા, એકલા એકલા આઈડિયા પરા.
તમે નહીં ભળાતું?
ના, મારા બેટા ભણ જ નહીં. તેવો પણ બોધેલો છે, આવો એને બોધેલો ના રખબરાય હો.
આ જો બટાકા કેવા છે હે?
બટાકા જબર છે શું?
એવું છે?
હોવે.
પેલું ઘરે ભાળ્યું?
ઓલું રી.
હા, અહીંયા જવાનું છે પોપટલાલ ના અહીંયા.
હા, શું હતું? ગાયનું આવી ગયું?
અહીં તારી રહ્યું ઘરે અહીંયાથી ગાય.
ગાય લેવા જવાનું ઈરું ઘર છે.
હા,
હાર હળો તાર જાતા હવા.
પણ તમે ઓય ગમાડો ઈ ગાય લીધું, તમારે ગમતી હોય ઈ ગાય, બે કાઠિયાવાડી ગાય છે, તમને ગમતી હોય ને ઈ લીધું.
હા હા હા.
પણ ઘરે જઈને એમ ના કહેતા કે મને નથી ગમતી ને આવી લીધી ને.
ના ના, એમ ના કહું હું. એમ તો હું સમજુ, હું ચેકો ગોડો માણસ છું એટલે.
હા, તો પાવ એ જઈને કહેતા નહીં.
આ બટાકા તો જોવો ચેવા છે મારા બેટા. આ ફુવારા બધા ચાલુ છે.
હા, જોઈ રાયડું જોયું?
જીરું છે.
પેલું કવરો છું, સામે જુઓ.
હોવે, એમ કહો કી હું તો વળી આ સમજ્યો તો.
આ તો જીરું છે, પેલું રહ્યું રાયડું જુઓ હરખું.
હા, તો હવે આર્યું ઈ ઘર ને આઈ ગયું ઈ ઘર ને.
એ પોપટલાલ બેઠા જુઓ.
હોવે, ભલે ભલે. ગાય કેવી છે આમ?
હેડો તો. ગાય તો જબ્બર છે શરીરમાં. એ
બસ તાર આપણે એવી ગાય જોવે, બીજું શું? અને દૂધ કેટલા લીટર?
કેટલા લીટર કહેજો? 12 લીટર છે, ઘણું જ નહીં.
12 લીટર દૂધ.
હા,
પણ એ તો કિંમત વધારે કે છે ને, 12 લીટર દૂધ છે એટલે.
ઘણું જ નહીં કીધી, 50,000 જ કીધા હે.
તો દૂધની બેડી હતી, ધોઈ નથી.
પોપટલાલ,
હા, સારું જ છે. આ જો
હા તો તમારે રૂટ હશે નહીં પોણીનો?
રૂટ હેડે હળો, પોણી હેડે છે.
સારું સારું. અમે કે આવો કોક થોડી વાત કરવી હતી. એટલે આવો.
આવરો જેઠાલાલ ક્યાંથી ટપક્યા? જા દેજે.
પોપટલાલને મજા લીલી વાળી છે. હમણાં કે બેહો બેહો.
શું કહેતા હતા લોકો?
હું એમ કહેતો હતો, પેલી તમારે ગાય વેચવાની હતી, વેચી કે નહીં વેચી?
હા, એ બે ગાય તો એ ઊભી છે.
તમારે 25,000નું કોક સેટિંગ કરો કે તમારે ગાય ચાર નહીં વેખવાના. તમે એક મહિનોથી તમને મેં વદાડ આલ્યો હતો.
શું કરું, ગાય વેસાતી નથી.
ગાય ગમે તે કરીને ભૂડું વેખો, તમારા હગા વાળામાં કોઈ બિન કહો, ગમે એ કહો.
આ પેલા કાપુજીને કીધું છે, એ યાદ આવતા હશે લગભગ
આ બના હતા એમ.
ગરાગ લઈને.
હા, આ દાદા બના તો ઘડીક બેહો, એ આવે તો એની વાટ જોવો ને કે પછી એક આમાં હાગો કહેતા હતા કે જે શંકરી કે અથવા કાઠિયાવાડ ભાળમાં હોય તો મને કહેજો.
ઓય હા, કાઠિયાવાડી તો વેસી મારી.
કાઠિયાવાડ વેખાઈ ગઈ?
હવ
ચેટલા વેચી રહી?
ખાલી 1 લાખમાં.
તો મન તો ભૂડું 25,000 હવે તો હાલો.
તો પણ એ શેઠિયા ના લ્યા પરા.
એવું છે? હા, રડો, આપણે પેલી સંગરી તો ઊભી છે ને તમારે?
હવે સંકરી ઊભી છે.
હા, તો એ કાપુજી તમારે હાગો રહી રહ્યા બનાતા?
અ
સારું, તો એ આવેલા ઘડી બેહો ઘડી, હું વાટ જોઉં. હવે અમારે આજ તો ભાજીયા અને ફોન હેડતા હતા એટલે અહીંયા થઈને અમે આવ્યા હતા.
ચંપુજી, આ રહ્યું પોપટલાલનું ઘર.
હા. ઘર આવી ગયું એમ?
હા.
એટલે પોપટલાલ,
પોપટલાલ બેઠા હશે નહીં?
હા.
તમારે કોઈક મહેમાન આયા લાગે.
આ બેઠો છો.
આવો આવો મહેમાન આવો.
અરે આવો.
હાલો કાપુજી છે.
આવરા કાપુજી.
આવો.
આવો ચંપુલાલ.
આવો, રામ રામ.
આ તો ચંપુલાલ ને હમણાં ક્યાં આયા? બેહો બેહો ચંપુલાલ બેહો.
આવરા હગા.
હવે આયા. આ બેઠા.
બે મોટા કરતા પાણી લાવું.
ચંપુલાલ શું ભૂલા પડી ગયા હમણાં ક્યાં?
બેહો કાબુજી. ગાય લેવા આવ્યો તો.
હે?
ગાય.
ઓવે ઓવે, એ તો મને પોપટલાલ. કાપુજી તમારે તો ગાય સારી છે, બહુ લીધું હોય ને.
હવે લેવાની છે.
લો મહેમાન.
કાબુજી હાલો, કાબુજી મારે પડી ખાવા.
કાપુજી પીરો પણ હેડો.
ઓહ તારી, આ જો તો.
હા, તો તમારે મહેમાન સી.
પરથી પાણી નો અમે.
લો મહેમાન.
મહેમાન તમારે ગાય લેવા આયા. તમે વેચવાની હતી ને?
તમે કીધું તું ને મને ગાય લેવાની છે.
હોય.
કે તમારે લેવાની કે મહેમાન ને?
અમારે લેવાની છે.
આ મહેમાનને લેવાની છે.
તમારે લેવાની છે.
હોવે.
ગાય પાવ સારી છે, લેજો રી.
કાઠિયાવાડી છે ને કાબુજી કહેતા હતા.
ના ના, કાઠિયાવાડી તો વેખાઈ ગઈ.
વેખાઈજી.
સંકરી છે, સંકરી.
વેચીજી.
શંકરી તો એ તો આપણે શંકરી એ સાલ છે. ગાય હોય તો બસ.
12 લીટર દૂધ કરે પાવ.
હો.
તો પોપટલાલ ને તમે બી વાતચીત કરી લો, તમારે જેટલી પુહારી એટલે પોપટલાલની ગાય છે ને તમારે લેવાની.
કાબુજી પૂછો પોપટલાલ ને શું કિંમત.
કે શું કિંમત છે પોપટલાલ?
પણ ઉભા રહો, હું શું કહું, પેલા ગાય તો જોવા જવા જો.
એ જોશો પણ મને તો કીધું તું 50,000 કીધું તું. કેટલા વેચવાની છે? 50
એ તો બીજી ગાય હતી, આ તો 1 લાખમાં આવશે.
1 લાખમાં.
1 લાખમાં. પેલા આપણે ગાય જોતા આવો.
હેડો.
બરાબર, અમારે થોડી પોપટલાલ ને અમારે વાતચીત કરવી. હમણાં આવજો પોપટલાલ. યા પોપટલાલ, મને નહીં લાગતું કે આ તમારે હગો ગાય લઈ કરે.
હા.
અત્યારથી ગુના તુના કરવા મળ્યા છે.
શીખો તો પેલી બીજી સંકરી રી.
હળો તો હા,
પેલી વાહુચી છે એ હાલું પડી.
પેલી વિયાવશી તમારા હગા છે ને, આમ સંબંધ તમારો જૂનો સંબંધ છે એટલે રખાઈ દો.
એટલે 70,000માં કરો.
હા, 70 કીધું તને, નેટ 60 હાલ છે. રેડી ઘણી તો ના કરતા.
હા, રેડી. હા બાપુજી, છેલ્લામાં છેલ્લી કિંમત છે 70,000.
હા, 70,000.
હા.
તમારે પુહાતી હોય તો એ ગાય હું તમને ગાય બતાવું.
ચંપુજી, 70,000 ક્યાં છે?
70,000માં કાઢવું પડે. 60,000.
એટલે ભલા મોણા એ આમ તાકો મહેમાન, હમણાં તો 60,000માં અમારા ગામનો પેલો છે ને લાલભા,
60,000 રાખો. હા
હા.
ઈ જ માજીને જ્યાં. તમે લાલભા તો ઓળખો છો ને?
હોવે
હા હા,
આ પેલા આપણે સરડેમ રહી ઈ એની.
હોવે હોવે.
બે પેલા ભાઈબંધ રહ્યા ઈ બે.
હા હા, ઈ એની 60માં માજી હતી, પણ હમણાં 60માં આલી જ નહીં ગતું.
કાબુજી, હમણાં આપણે વાતચીત કરતા
હા.
હા, કરી લો તમે તો વાતચીત જી કરવી હોય.
કાબુજી, હું શું કહું, 70,000 રૂપિયા તો ખૂબ કહેવાય, પણ હું તો એટલા લઈને નહીં આવ્યો, હું તો 60,000 લઈને આવ્યો જ છું.
તો એવું છે?
હોય તો તમે કોક કોણ, હા, 60,000માં રખાવો પડી તો હું લઉં પડી.
તો હા, સારું.
હા.
હો.
નહીં લાગતું પોપટલાલ કે આ હગા ગાય લઈ કરી અત્યારથી જ હવે આમ કરવા માંડ્યા છે. આપણે પેલા એને કે લાલ ભા આયા હતા 50 માજીથી હાલી પરી હોત તો ગાય.
તો બસ. તો બસ, આમ 60,000 તો પાકી થઈ.
મહેમાન આયા, મહેમાન.
પોપટલાલ,
હા.
ચંપુજી એમ કહે છે કે 60,000 કે આલુ કે.
હેડો પેલી ગાય તો જુઓ, પછી કિંમત નહીં કરો.
65,000.
હેડો ગાય બતાવો,
હારું, થોડો તો ગાય જોતા આવો.
હેડો.
હેડો બતાવો.
લો હાડો.
ગાયજી બાજુ, આ બાજુ કે હમણાં?
હમણાં ગાય છે, હેડો.
આ પેલી.
હમણાં જ છે. હા.
આ બાલો કાઠિયાવાડ હતી એ તમે વેચી મારી બારો પેલા કણ ઊભી રહેતી, આનો કિલો ખાલી થઈ ગયો. આ બધી વેચીને હવે અમારે હવે કસમાં જ આવશે. જમીનમાં કોઈ અત્યારે વધતું નહીં એટલે હવે બાબુજી હમણાં કે આવો. હા, તમારા હગાન કે આરી ગાય છે, રેડી?
આ ઊભી.
આ ઊભી.
બીજી નહીં વેચવાની?
ના, એ નહીં વેચવાની, આવાને વેચવાની છે.
એવું છે?
એ તમારી રીતે જોઈ લો ગાય જોવું છે.
ચંપુજી, ગાય ચેવી છે, અસર છે કે નહીં?
ગાય તો સારી છે શું.
તો 60,000 આલો પરા.
તો તમે કહો કે 60,000માં કેસી લેવાનું મહેમાન, તો તમે કહેતા હો એટલે ઘણા હું ગાય જોવું કરે મારે ફોન રેડી.
આરી ગાય તમે સારી કરી.
પોપટલાલ,
હા.
ચંપુજી એમ કહે છે હા કે 60,000માં કે આલો રી કે તો.
હા બોલો. સારું, ગાય તમને ગમી ને?
ગાય તો એને ગમી જી.
હાર તો અહીંયા હેડો, આપણે પેલા બેસીને વાત કરો. હેડો.
હા.
તમને ગાય તો ગમી જ ને આમ?
ગાય તો મને જબર ગમી છે હો.
તો ગાય ગમી તો અમે તો ભાવતાલમાં બધું સમજશો આમ.
હા.
તમે ઘરના જેવા આમ તો અમારા મહેમાન છો એટલે બધું સમજશો.
હા.
બેહો પોપટલાલ, વાતચીત કરી તમે હોબળો.
હા, પોપટલાલ બેઠા છે. પોપટલાલ આવો રા.
પોપટલાલ, હવે ભાલો આપણે સોની સૂંકની વાત કોઈ નહીં કરવી.
આ બેઠા.
હમ.
તમારે જે કિંમત લેવી હોય એ આ બેઠા મહેમાન, મહેમાન કી એને તમે કિંમત કહો, મહેમાનને પુહાય ના પુહાય. ગાય જોઈ લીધી ને?
ગાય તો રેડી છે.
રેડી છે ને?
હો.
તો પોપટલાલ હવે તમે વાત કરો તમારી જે કિંમતની.
તમને ગમી કે નહીં?
ગાય તો મને ગમી ગઈ છે.
65,000.
તમે ઘરે જઈને ના કહેતા કે આવી ગાય છે ને આવી છે.
ના ના, ઘરે જઈને નીકળું. ગાય તો રેડી છે શું કમ્પ્લીટ છે.
રેડી છે?
હો.
સારું.
તો હવે પોપટલાલ આપણે તમે ફરમાવો.
61,000.
મહેમાન તાર પુહાય છે?
61,000માં જ નહીં પોતે કાબુજી, તો હું તો 60,000 લઈને જ આવ્યો છું. તમે કહેતા હોય હમણાં આખા થઈને જાજુ.
પોપટલાલ, 60,000 લઈને આવ્યો છે, 1000 રૂપિયા કે હું નહીં લઈને આવ્યો, 61,000.
હા.
એ તો કશું વાંધો નહીં, 1000 રૂપિયામાં તો એમ કે એ તો જાણ કે ધાણા ગાછ છોડી. રેડી? આપણે 60,000 તો પાકા ને.
60,000 પાકા.
60,000 પાકા.
તો હવે તમે લેવા ક્યારે આવશો ગાય?
લેવા કાલે આવો કોણ.
હવે કાલ ગાય લેવા આવો એટલે પૈસા લેતા આવજો. રેડી?
રેડી.
એટલે મહેમાન ચા પીતા જો હવે.
હા. ના ના, હું ચા નહીં પીતો. હવે અમે હેડો કાબુજી બે.
ના ના, બેહો બેહો, ખડીક તો બેહો, ભલા
ના
બેહો બેહો બેહો.
માણસ કોક દાડો આયા
ના, આપા મારે મોડું
ખાવ ખાઈ
એમ.
થાય.
જાજુ,
ના ના, ખાવા જ નહીં રહ્યું, અમારે મોડું થઈ જાય છે.
ના ના, ખાવા નહીં ખાવું. ખાવા તો હવે અમે જઈને ખાઓ ઘરે.
ખાવા તો અમે અમારા ઘરે અમે તૈયાર જ હશે.
શું કોમે આવી ગયા? આમ ગાય મેટા આવ્યા હતા કે કોઈ બીજું કોમ હતું?
આ તો કાબુજીને ખેતર રાખવું હતું એટલે કે જાતા હોય અને કે તમારે કે ગાય રાખતા હોય. મેં કીધું હડો તાર જાતા હોય, આજ વેલા મળશે.
બાબુજી રાશી પર છે તમે?
હા.
આ પેલા લીલાજી
હા, એનું રાખ્યું.
જેઠીએ રાખ્યું?
હા.
હારું હારું
હારું હડો તો મહેમાન બેહો, હવે અમે જાઓ.
હારું, હેડો કાલ વહેલા આવજો તો.
હારું.
રાતને રહ્યું મહેમાન?
ના ના,
ના રે ના, ઈ તો આવશો.
એટલે રાત રેવાની છે કોસો નેટ નેટ તો ગાય વેચવાનો વળ પડી ગયો છે ને.
કોક દાડો આવશે રાતે.
હુએ.
હારું હેડો તો મને હવે કાલ પૈસા લે એમ 25,000 હો, ભૂલ ના થાય પાછું.
હા. હા.
ના કે એમ તો કહેજો કે એ મેં આ ભર્યા પરા.
હા.
હમ હા તો હવે તમે બે અલ્યા ભલા માણસ શું એમ થાય, મારે પેલા પેઢીમાં ભરવાના છે.
ઈ તો એમ જ થાય. તી ભીડી.
આ પેલા કન આપણે નહીં આપણે બી લેવા ગયા, તમારે લઈને નહીં આલે, અહીંયા ભરવાના છે.
હા. હે.
હોય હો.
હો.
હવે બેહો તાર, હું હવે ઘરે જઉં તાર.
જો તમે તો.
હો પોપટલાલ, તો તમે બેહો, હું જઉં હવે.
હા.
ને કાલ 25,000 ભૂલ ના થાય.
ઓ, ઈ તો કાલ પૈસા આલશે તો આલશે.
હા રેડો.
હા, મારો બનાસકોઠો.